ગુડ મોર્નિંગ મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. અત્યારે કેમ છો બધા? મજામાં તો છો? જય હિન્દ, જય મહાદેવ બધાને. એટલે હવાર હવારમાં જ આપણે પાસે આવી ગયા છીએ દુકાને. પપ્પાની રાતે વી આવ્યા છે, તો એમને તમને હું હમણાં મળાવું. હજુ અત્યારમાં તો બધા રાતે મોડા મોડા આવ્યા ને એટલે સૂતા છે, મતલબ થાકી ગયા હોય ને તો આરામ કરવા દીધા. તો હમણાં મળવી નહીં રહેતે, બરોબર? ચાલો, અત્યારે મિત્રો મસ્ત ગામની સવાર પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ આપણી દુકાને. જુઓ છે ને, મેં ક્લીન કાલ કરી મારો ભાઈ, કાલ બહુ મથ્યો ત્યારે થઈ ક્લીન. કાંઈ નહીં, હાલો તારે એને રાતે તો કાલ બધું એટલું ઓલું થઈ ગયું ને, થાકી ગયો હતો ને કે કાંઈ વાત ન પૂછો. એના કારણે કાંઈ સરખો વ્લોગ એન્ડ ન કરવાનો. સારું, ચાલો તો મળવી પછી. વાત છે ખાસ કે તમે સવારમાં વહેલા જાગો ને, મતલબ જાગીને એક વખત નાહી નાખો, પછી તમારે શરીર આખું તમારું એકદમ એનર્જેટિક તો રહે. તમારે બહુ આમ ઓલું તો હું ત્યાં હતો સુરત, તે મતલબ મારે લેટ જાગવાનું કંઈ કામ હોય નહીં. અહીંયા તો કામ છે ઘણું બધું આની સિવાય તે તો હે ને ટાઈમ નહોતો જતો. પછી અને અહીંયા પછી આખો દિવસ જાય. અને કાલ સાંજનું કહું છું ને, કાલ હુવાની હાલત એટલે મતલબ આજે જ્યારે વ્લોગ એન્ડ કર્યો ને ત્યારે એટલો થાકી રહ્યો હતો, એની વાત ન પૂછો. હરખો વ્લોગ હું એન્ડ નતો કરી ગયો, કેમ કે નીંદર જ એટલી આવતી મને. અને વ્લોગ અત્યારમાં અપલોડ કરીને અત્યારમાં ઓલો કરીશું. આપણો ટાઈમ તો 9 વાગ્યાનો છે, ત્યાં સુધીમાં આવી જઈશ. ચાલો તારે તો હમણાં પપ્પાની ફ્રેશ ફ્રેશ થઈ જાય પછી મળવી, બરોબર? અત્યારમાં તો બધા આરામ કરતા હતા, આરામ કરવા દીધા છે. હું લાવ્યા?
આવું બધું લાવી.
જાત્રા કરીને પાછા આવ્યા, હું લાવ્યા?
આવું આ દાદુ કે
મારી હારું હું લાવ્યા જોવા જો.
આ તાર હાટું કંઈક તાર પપ્પાએ લીધું, મેં નથી લીધું. બે ભૈલા હાટું.
મારા પપ્પા ક્યારે આવવાના?
એ હમ. ઈ રાખું છે.
એવું ગમી રાખી લઈશ, જે સારું લાગે.
હાલે ને એક લઈ લે ને બે ત્રણ છે.
એ બજાર મૂક્યો નકર. તો મિત્રો, આ જો મારા પપ્પાની જાત્રા કરીને આવ્યા ને 12 ધામની, Char ધામની, તો આ બધું લઈને આવ્યા છે. રુદ્રાક્ષની માળા લાવ્યા છે. 12 ધામ, કેટલા ધામની જાત્રા કરીને આવ્યા?
અરે બાર ઈ તો તારાથી ગણાય ને. તાર પપ્પા ઘડીક લખ્યું. હા ભાઈ, તાર પપ્પાએ ઘડીક લખ્યું, બધા થાકી રહ્યા કે આ તો ગણાતા નથી ને ખબર રહેતી નથી કેટલા તે કર્યા.
12 ધામથી જાત્રા કરીને આવ્યા ને મિત્રો, એટલે જો બધા મારા ફયુન બધા ભેગા થયા હે મળવા. હા ભાઈ.
એવું કરતો લાગે.
આ લીધી માં આ લીધી તી.
આ વસ્તુ લાગશે કામ ચાંદલો કરવા. પવિત્ર પૂજા જલ એટલે કે ગંગા જળ આમાં લખેલું છે.
આ મેં બહાર લઈ લીધી. બોલો, તમારા ભાઈ મને ધક્કા માંડ્યા. પછી પેલા લીધી ને મેં કીધું આ
કંકુ કંકુ નાખી દો. ઈંદુ ની ઈંદુ ઓલા નાખો ને.
એ બધું કરાય. હા, હેઠો પૂરા નાતા.
જાત્રા વાળાનું તો મિત્રો અને નેતા બધું કામકાજ ચાલુ છે અને બીજા જાત્રાવાળા માણસો જાત્રામાં જે મળવા આવ્યા જાત્રા કરીને એમને મળાયેલા. તમે જે જાત્રા કરી કરીને આવ્યા એમને બધાને હજુ એ નીચે બેઠા છે બધા.
હા, એને મળવે છે ને.
આ બધા આવ્યા છે દર્શન કરવા. નીચે ગરમી બહુ થાય. હાચું. એ ગોલાવાલા હમણાં આવી ઘડીક રહીને હો. ગોલાવાલા પછી ગોલા ખાવા જવાનું. હા,
નવાનું કે કાઢા.
કયું ગામ તમારું મિત્ર?
અમારું ગામ બોડી બી પડે.
બોડી તમારું છે. હું લેવા આવ્યા?
અમે અમારે મામાનું ઘર છે, અમારે મોજ કરવા આયા.
તો હું આ ઘરનો માલિક છું, એટલે હું તમારા મામાનો છોકરો થાવ.
હા હા, તમારા મામાના સુપુત્ર.
આ કોણ છે? આ કોણ છે? ઈ મારા મામાનો પોયરો. वीडियो बनाता है, हमको पूछता भी नहीं है वीडियो बनाते वक्त, बिना पूछे बना लेता है। આ ટાવર બન્યો ને, આવડો ટાવર, આ ટાવર બન્યો ને ત્યાં મેં વ્લોગ રોજ ઉતાર્યા, એટલે શોર્ટ વ્લોગ રોજ એક એક પાંકડું છે ને એનો વીડિયો દેખાડતો, આજે એટલો ટાવર બન્યો, આજે એટલો ટાવર બન્યો. ઇન્ડિયન નાસ હે કે એક દી એક ત્રણ દી કેટલા દી ના? એક દિન એક દિન આવે, રોજ નહીં. ગુલ્ફી નથી તો સારું કહેવાય. નહીં વાળી ગાડી ક્યારે જોઈ તેમ જોજો, હમણાં ચાલુ થઈ હા બંધ થઈ જાય જોજો. જો
અરે ચાલુ હે ને,
ગમે એટલો લેવર રાખો ને તો બંધ થઈ જાય.
એવું નહીં, સિસ્ટમ આમાં એવી કરાવી છે.
કમ્પ્લીટ સીધું હેન્ડલ રહે ને તો જ ઉપડે હે. જોઈ જવાના તરફ લેવર કેટલો મારેલો જો. હડી ત્યારે મિત્રો અમે પાછા રાતના આપણે આવી ગયા હતા Dalbati ખાવા. જિજ્ઞેશભાઈને આજ Dalbati ખાવાની ઈચ્છા હતી તો કીધું લાવો લાવો, તો કીધું લાવો એમને Dalbati ખવડાવી દેવી.
મને ઈચ્છા નથી, આમ જ ફોન આવ્યો.
આમ થાય આપણે બધાને બે દીથી ને યાર બધાને ખવડાવું જ છું ગમે એમ હોય.
મને ખબર
હા, તો અમે તો આ ભાઈને ભૂખ લાગી છે એટલે એને ડાયરેક્ટ સિંગની સેવ ચાલુ કરી દીધી છે.
ના નકરી છે.
તો હાલો હવે આપણે ખાવાનું ચાલુ કરી દેવી. અને એક વખત એને મિત્રો તમે મુલાકાત લ્યો અહીં Dalbati ખાવા. શું કેવું તારું?
સુપર.
તમે બધે ટેસ્ટ ભૂલી જશો બધે. સારું હાલો તારે. તો મિત્રો અહીંયા દાળ બાટીમાં છે ને દાળની અંદર આખું લસણ નાખવામાં આવે છે ને એનો ટેસ્ટ એક નંબર આવે છે. મિત્રો આ.
આગ લાગી છે, આગ લાગી. My God. નીકળવા દે પેલા બાજુમાં આપણને. એ નીકળી જાય છે, કેમ થાય છે?
કેમ? હા, એ નીકળી જાય.
એ મિત્રો, આગ લાગી જાય છે આમ તો, ઓહો. તો હાલો મિત્રો, હવે રાત પડી ગઈ છે ને એક વાત જણાવી દઉં તમને. એમ થતું છે કે સવારે આપણે કીધું હતું કે મમ્મી પપ્પાની જાત્રામાં ગયા છે એવા, અને ખાલી મમ્મીનો જ સીન લીધો, કારણ યાર અમારે ગામડામાં એવી સિચ્યુએશન જ ન હોય કે પપ્પા અમે આવી રીતે કેમેરો ચાલુ કરીને વાત કરીએ એવી. રૂબરૂ હું તો કહું છું 2 મિનિટ વાત કરવી ને તો એ બહુ ઝાઝી કહેવાય મારા માટે. એટલે હે ને એ વ્લોગ ન ઉતારાણો મારેથી. બેઠા હતા તો બધા ઘણા એમ ગયા મારા પપ્પા બહાર, પછી હું વિડીયો ચાલુ કરી શક્યો હતો. થોડુંક હોય એ પહેલેથી હાલે રાખે. સારું હાલો, તે વ્લોગ આપણે પૂરો કરી દેવી. તો કેવો લાગ્યો વ્લોગ જણાવજો કોમેન્ટમાં, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તમને મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.